Fatepura વિધાનસભા ભારતીય જનતા પાર્ટીનું સ્નેહમિલન કાર્યક્રમ સુખસર બીએડ કોલેજ ખાતે યોજાયો હતો, જેમાં સાંસદ જશવંત ભાભોર, જિલ્લા ભાજપ પ્રમુખ શંકર આમલિયાર સહિત અન્ય પદાધિકારીઓ, વેપારીઓ, સામાજિક સંસ્થાના આગેવાનો, જુદા જુદા સમાજના પ્રમુખો, ભારતીય જનતા પાર્ટીના વિવિધ હોદ્દેદારો સહિત આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ભારતીય જનતા પાર્ટી દ્વારા દર વર્ષે દિવાળી બાદ કાર્યકર્તાઓ સાથે સ્નેહમિલન કાર્યક્રમ યોજવામાં આવે છે, જે અંતર્ગત રાજ્યના પ્રવેશ દ્વાર ગણાતા આદિવાસી વસ્તી ધરાવતા દાહોદ જિલ્લા ફતેપુરા વિધાનસભામાં કેબિનેટ મંત્રી કુબેર ડિંડોરના અધ્યક્ષસ્થાને નૂતન વર્ષ સ્નેહમિલન સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં સાંસદ જશવંત ભાભોર, જિલ્લા ભાજપ પ્રમુખ શંકર અમલિયાર, ફતેપુરા અને સંજેલી તાલુકાના તાલુકા પ્રમુખો, મંડળ પ્રમુખો, જિલ્લા સભ્યો, તાલુકા સભ્યો, સરપંચો, અન્ય પદાધિકારીઓ, મહિલા મોરચાના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ધારાસભ્ય રમેશભાઈ કટારાએ મંચસ્થ તમામ મહાનુભાવોનું સ્વાગત કર્યું હતું. જિલ્લા ભાજપ પ્રમુખ શંકરભાઈ આમલિયારે શાબ્દિક પ્રવચન કરી કાર્યક્રમની શરૂઆત કરી હતી. સાંસદ જશવંતસિંહ ભાભોરે કોરોના કાળથી લઈ આજ સુધી કેન્દ્ર સરકાર દ્વારા મફત અનાજ સહિતની સુવિધાઓ આપવામાં આવી રહી છે તેની વિસ્તૃત માહિતી આપી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આદિવાસી સમાજના ભગવાન બિરસા મુંડાને વિશેષ સન્માન આપવામાં આવ્યું છે એમ જણાવ્યું હતું. Reporter Pravin Kalal, Gujarat Crime News, Fatepura.